હેલો દોસ્તો, કેમ છો? નમસ્તે. તો હું છું આપનો દોસ્ત ડૉક્ટર દીક્ષિત લાઠિયા. તો શું નીચેનામાંથી તમારે એક પણ લક્ષણ છે, જેમ કે ગેસ, એસિડિટી, કબજિયાતના સંકેત દેખાતા નથી પણ પછી તકલીફ થાય છે, જેનાથી હરસમસા, ફિશર, ભગંદર જેવી બીમારી થઈ શકે છે, પાચન તંત્રમાં ગડબડ થઈ શકે છે. આમાંથી એક લક્ષણ પણ હોય તો તમારા નજીકમાં આયુર્વેદિક ડૉક્ટરની સલાહ લો, જેમ કે પેટમાં વારંવાર બળતરા થવી, છાતીનો દુખાવો થવો, જમ્યા પછી તરત નીંદર આવવી, સવારે જાગતા સમયે મોઢું કડવું લાગવું, કબજિયાત વગેરે. આ લક્ષણ તમને તરત બતાવવા જેવા નથી લાગતા, પણ શરૂઆતમાં પકડવા ખૂબ જ જરૂરી છે, કારણ કે prevention is always better than cure. જો મિત્રો, તમને મારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અસ્તુ.